વિસનગર પાલિકાની વધુ એક બેદરકારી સામે આવી છે. વાત કરીશું આજે ડેળિયા તળાવની. પાલિકા દ્વારા વિકાસના કામોની તો ખૂબ ચર્ચા કરવામાં આવે છે, પણ હકીકતમાં વિકાસ જોવા મળતો નથી. વિસનગરમાં આવેલું ઐતિહાસિક ડેળિયું તળાવ તંત્રના પાપે હાલ ગંદકીનો અડ્ડો બની ગયું છે. પાલિકા દ્વારા પિંડારિયા તળાવમાં તો કામ કરવામાં આવ્યું છે, પણ ડેળિયા તળાવને જોઈએ એટલો ન્યાય નથી મળ્યો. ડેળિયા તળાવ પાસે હનુમાનજીનું એક પ્રાચીન મંદિર આવેલું છે અને આ મંદિરે હજારો લોકો દર્શને પણ આવે છે. તળાવ એક સારી જગ્યા છે, પણ ગંદકી અને બ્યુટિફિકેશન વગર હાલ તળાવના હાલ બદતર થવા પામ્યા છે. સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટ પાલિકા વાપરતી ન હોવાથી તળાવમાં કોઈ વિકાસ જોવા નથી મળી રહ્યો. ચૂંટણી સમયે વાયદા કરવામાં આવે છે, પણ ચૂંટણી પૂર્ણ થયા બાદ કોઈ નેતા આ તળાવની સંભાળ લેવા આવતા નથી એવો સ્થાનિકો દ્વારા આરોપ લગાવાઈ રહ્યો છે. સાફ સફાઈ અને જાળવણી ન હોવાથી તળાવની આસપાસ મંદિરોએ દર્શને આવતા લોકોની લાગણી પણ દુભાઈ રહી છે. પાલિકાના મળતિયાઓને આ રખરખાવનો કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હોવાથી જોઈએ એવા કામ થતા નથી અને સરકારી ચોપડે બિલો પાસ થઈ જતા હોવાનો આક્ષેપ પણ વિસનગરની જનતા દ્વારા કરવામાં આવી રહ્યો છે. Bureau report, Visnagar.
નમસ્કાર મિત્રો, આજે આપણે તળાવની ચારે બાજુ ફરી વળ્યા છીએ અને એક જ વસ્તુ જોવા મળે છે, ગંદકી, ગંદકી ને ગંદકી. આ તળાવ બીજે ક્યાંય નથી આવેલું, વિસનગરમાં જ આવેલું છે. આ તળાવની ફરતે મંદિરો પણ છે અને યાત્રાળુઓ પણ આવે છે અને પ્રવાસ અર્થે પણ લોકો આવે છે અને વિસનગરની જનતા પણ અહીં આવે છે. તો એક જ અપીલ છે નગરપાલિકાને કે આ તળાવની સાફ સફાઈ થવી જોઈએ, જે અહીંયા કચરો નખાય છે એ બંધ થવો જોઈએ. આ વિસનગરમાં તળાવ આવેલું છે અને આ મંદિરો પણ વિસનગરમાં જ છે, તો વિસનગરની નગરપાલિકાને અપીલ કરીએ છીએ કે આ સાફ સફાઈ થાય અને આ તળાવની સાફ સફાઈ થાય.